વાલિયાના વટારીયા ગામની સુગર ફેક્ટરી સામે આવેલ બે ચાના ગલ્લાઓને તસ્કરોએ નિશાન બનાવી રોકડા બાર હજાર અને સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વાલિયાના વટારીયા ગામમાં રહેતા જગદીશભાઈ વસાવા સુગર ફેક્ટરી સામે ચાની લારી ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓના ગલ્લાને ગતરોજ મોડી રાત્રે તસ્કરોએ નિશાન બનાવ્યો હતો અને ગલ્લામાં રહેલ બચતના રોકડા બાર હજારથી વધુની રકમ તેમજ અન્ય સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે તેઓના ભાઈના અન્ય ગલ્લાને પણ તસ્કરોએ નિશાન બનાવ્યો હતો, જેમાંથી સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે વાલિયા પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા દુકાનદારની ટ્રકની તેમજ આ ગલ્લામાંથી ગેસના સિલિન્ડર સહિતના સામાનની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવી તેવી ગલ્લાના માલિકે આજે સાંજે માંગ કરી છે.
હું મારું નામ જગદીશભાઈ છનાભાઈ વસાવા છે. હું છેલ્લા અહીંયા ગાડી વીસ પચીસ વર્ષથી ચાની લારી ચલાવું છું ને ગયા વર્ષે મારી જે ટ્રક અહીંયા સીએનજી પંપની બાજુમાં જે જૂનો ડીઝલ પંપ છે ત્યાંની ટ્રક ચોરી થઈ ગઈ છે. એ ટ્રક ચોરી થઈને આજે એક વર્ષને બાર તેર દિવસો થાય છે. ટ્રક ચોરી થયા પછી વીસેક દિવસ પછી મારી ચાની લારી તૂટી ગઈ છે. ગેસનો બાટલો લઈ ગયા, સામાન કાઢી ગયા છે. પોલીસમાં અમે ફરિયાદો લખાવી છે, પણ એની કોઈક અમને કંઈક માહિતી મળી નથી. અને એક વર્ષને આજે બાર તેર દિવસ થાય છે ત્યારે ફરી બીજી વાર અમારી ચાની લારીઓ તૂટી ગઈ છે અને વારંવાર આવું બનાવ બનતો રહે છે. અમારે વાલિયા પોલીસ સ્ટાફને એ જ કહેવું છે કે જે વહેલી તકે બને ત્યાં સુધી આ ચોરોને મતલબ પકડવા છે અને એને ખુલ્લેઆમ ઉઘાડા પાડવા છે, કેમ કે આવી રીતના અમને વારંવાર અમને હેરાન કરવામાં આવે છે. અમે ચાની લારી ચલાવીને અમે અમારું ગુજરાન ચલાવી રહ્યા છે, એ પણ એ લોકોથી જોવાતું નથી. તો અમારે અમારે અહીંયા વાલિયા પોલીસ સ્ટેશન સાહેબોને અમારે એ જ કહેવું છે કે જેટલું બને એટલું વહેલી તકે આ ચોરોને અહીંયા ખુલ્લા ઉઘાડા પાડી દેવા છે અને વારંવાર એ લોકો જે આ બધી જે બનાવ વારંવાર જે ચોરીઓ કરી રહેલા છે એ ચોરીઓ કરતાં એ અટકે એ અમારે અહીંયા આપણા પોલીસ સ્ટાફ સાહેબોને અમારે એ જ વિનંતી કરીએ કે બને ત્યાં સુધી એ લોકોને જલ્દી પકડે અને એ લોકોને જે તે એની શિક્ષા એને કરે.